Vande Mataram ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર.
નિમેટા ગામે એક કરોડ બે લાખના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરતા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા. વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે નિમેટા અને ઘનશ્યામપુરા ગામે રૂપિયા એક કરોડ બે લાખના ખર્ચે વિવિધ ગ્રાન્ટોમાંથી વિકાસના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે વિધિવત યોજાયું હતું. પ્રધાનમંત્રી આદિ આદર્શ ગ્રામ યોજના અંતર્ગત નવીન આંગણવાડી, નર્મદા વસાહતમાં પ્રાથમિક શાળાના શેડનું કામ, મધ્યાહન ભોજન શેડનું કામ, આરોગ્ય કેન્દ્રના શેડનું કામ તથા એપીવીટીમાંથી પારસીપુરામાં હેરપંપનું કામ, જિલ્લા પંચાયત સ્ટેમ્પ ડ્યુટી ગ્રાન્ટમાંથી સ્વામિનારાયણ મંદિરે સાર્વજનિક રસ્તાની નિભાવની હેતુ પેવર બ્લોકનું કામ, આંગણવાડીનો કમ્પાઉન્ડ અને સ્મશાન સહિત વિવિધ જગ્યાએ પેવર બ્લોકનું કામ તથા ઘનશ્યામપુરામાં સીસીટીવી કેમેરા અને નિમેટામાં પાણીની ટાંકી અને પાઇપલાઇન સોલર સિસ્ટમ સહિત આરો મશીન જેવા વિવિધ વિકાસના કામોનું ખાતામુહૂર્ત નવરાત્રીના પાવન પર્વમાં યોજાયું હતું. સભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, સરપંચ સંજયભાઈ સોલંકી, ગ્રામ પંચાયતના તમામ સદસ્ય, તાલુકા પંચાયત પ્રમુખ યોગેશભાઈ પટેલ, પૂર્વ ભાજપ તાલુકા પ્રમુખ સુરેશભાઈ પટેલ સહિત અનેક ગામના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
નિમેટા ગામ ખાતે મારા નિમેટાના ખૂબ લોકપ્રિય અને ખૂબ એક્ટિવ સરપંચ ભાઈ શ્રી સંજયભાઈ અને અમારા વડોદરાના તાલુકા અ, વાઘોડિયાના તાલુકા પ્રમુખ ભાઈ શ્રી યોગેશભાઈ, પૂર્વ પ્રમુખ સુરેશભાઈ પટેલ, મહામંત્રી, તમામ સંગઠનની ટીમ અને ચૂંટાયેલી પાંચ સાથે રહીને આજે આખી પંચાયતની બોડીના તમામ સભ્યો, ડેપ્યુટી સરપંચ, સૌ ગ્રામજનો, વડીલો, બહેનો, મહિલાઓ સબ સાથે રહીને આજે નિમેટા ગામ ખાતે એક કરોડ ને એક લાખ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ખાતમુહૂર્ત પણ સરકારના લોકો કરે છે ને લોકાર્પણ અમે જ કરવી છે, એ રીતની ઝડપી કામગીરી થાય એ માટે થઈને સરપંચ શ્રી, તાલુકા પ્રમુખને સૌ કોન્ટ્રાક્ટરોને સૂચના આપીને વહેલામાં વહેલું ગામના સુખાકારી માટે કામો સારી ગુણવત્તાના અને જલ્દી થાય એ માટે થઈને સૂચનો કરવામાં આવ્યા અને સૌ સાથે મળીને આજે સરસ મજાના ખાતમુહૂર્ત થયા એ બદલ સરપંચ શ્રી, તાલુકા પ્રમુખ અને સૌ એમની ટીમને, પંચાયતની પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવા નવા ગામના વિકાસના કામો હજી પણ વધારે કરતા રહે અને નિમેટા ગામમાં કોઈ પણ કામ બાકી નહીં રહે એની હું ખાતરી આપું છું. અને સૌ ગ્રામજનો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને અમારું સન્માન સ્વાગત કર્યું એ બદલ એમનો પણ હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે નિમેટા ગ્રામ પંચાયતમાં નિમેટાના સરપંચ તરીકે માનનીય ધારાસભ્ય અને માનનીય પ્રમુખની ઉપેશ વિશેષ ઉપસ્થિતિમાં અમે અહીંયા આગળ નિમેટા ગ્રામ પંચાયતમાં વિવિધ વિકાસના કામો એક કરોડ એક લાખના વિકાસના ખા કામોનું ખાતમુહૂર્ત કર્યું છે. જેમાં અમે મુખ્ય કામ solar panel, C C T V camera, otherwise જે લોકોને ખરેખર ઉપયોગી બને એવા કામ લીધા છે અને ખરેખર અમારા ગામની સુવિધામાં વધારો થાય એવા કામ લઈને અમે બહુ સરસ કામ આવનાર ત્રણ મહિનામાં કામ આજે સ્ટાર્ટ થઈને આવનાર ત્રણ મહિનામાં કામ પૂર્ણ થાય અને આયોજન બંધ આજથી અમે કામની શરૂઆત કરી છે.